તો પેટ પકડીને બેસો, નેતાજી આવી રહ્યા છે.
હલો, આ નક્કી મારું સરકાર પાડવાનું કાવતરું છે, પણ મારા દિયોરો હાખો રાતો રાત ઉપાડી લે તમને તો. અહીંયા આવેલા દરેક ભાઈ બહેનોને મારા નમસ્કાર. હું સીએમ પદનો ઉમેદવાર છું અને આ મારો એસાઇનમેન્ટ છે.
એસાઇનમેન્ટ નહીં નેતાજી, આસિસ્ટન્ટ કયો.
અલ્યા મારા દિયો, નેતા હું છું કે તું?
સોરી નેતાજી, તમે છો.
હા, અને આ મારો બોડી ગાર્ડન છે.
બોડી ગાર્ડન નહીં નેતાજી, બોડી ગાર્ડ.
અલ્યા નેતા હું છું કે તું?
સોરી નેતાજી, તમે છો.
અમારા નેતાજી, અમારા સ્ટુડિયોમાં તમારું સ્વાગત છે, આવો બેસો.
અલ્યા વાને કીધું બેસો, પણ ખાટલો ચોકણ છે.
નેતાજી, આ સ્ટુડિયો છે, આ ખાટલો ના હોય, ખુરશી હોય, બેસો.
મારું વારું ખાટલો નહીં મળે?
તમે એવું ખાટલામાં આડું પડવું છે? ઊંઘવા આવ્યા છો? બેહો છો ના મોના.
આ મારું હારું એસાઇનમેન્ટ બગડ્યું લે, બે હવા દે ચોક મારો ના.
તો ચાલો નેતાજી, હવે ઇન્ટરવ્યુ સ્ટાર્ટ કરીએ.
આ હું ગાડી સાથે સ્ટાર્ટ કરશો દિયોર?
સાક્ષાત્કાર નેતાજી, સાક્ષાત્કાર.
ઓહો, સાત સરકાર, એ તો આ લોકોના પાસેથી લેવાનો છે.
તો તો બતાવો નેતાજી, તમારો જન્મ ક્યાં થયો હતો?
મારો જન્મ તો થયો છે વળી ભારતમાં.
અરે સાહેબ, તમે સમજ્યા નહીં. મારો કહેવાનો મતલબ એમ છે કે કયા ઇલાકામાં થયો હતો?
મારા દિયોર, ઇલાકા કૂતરો ના હોય, હું તો કૂતરો લાગુ છું? હું તો ઇજ્જતદાર માણસ છું.
છોડો નેતાજી, થોડી જનરલ નોલેજની વાતો કરી લઈએ.
આ મારું હારું જનરલ નોલેજ હું છે બળ્યું?
સામાન્ય જ્ઞાન નેતાજી, સામાન્ય જ્ઞાન.
ઓહો, સમાન જ્ઞાન.
તો બતાવો નેતાજી, ચંદ્ર ઉપર પહેલો પગ કોણે મૂક્યો હતો?
ચંદ્ર પર પહેલો પગ અમરસ્તાને મૂક્યો હતો.
અમરસ્થાન નહીં નેતાજી, આર્મસ્ટ્રોંગ.
લે મારા દિયોર, તું નેતા બની જા, લે બે જા ખુરશીમાં.
ના ના સાહેબ, તમે જ રહો.
છોડો છોડો ને નેતાજી, બીજો પ્રશ્ન, ચંદ્ર પર બીજો પગ કોણે મૂક્યો હતો?
હા, અલ્યા મારા દિયોર, તને સાહેબ કુને બનાયો? જેને પહેલો પગ મૂક્યો હશે એને તો બીજો પગ મૂક્યો હશે. એ ચંદ્ર પર ઓમ આમ લંગડી લેતો હશે.
છોડો નેતાજી, જનરલ નોલેજની વાતો બહુ થઈ છે, હવે થોડી રાજનીતિની વાતો કરીએ. તો કયો, તમારી ગવર્મેન્ટ કેવી ચાલી રહી છે?
આ મારો હારો નવા નવા પ્રશ્નો જોતી લાવે છે લે. એ ચોપડીમાંથી ઓગી લાવ્યો છે. ના ગવર્મેન્ટ શું છે?
ગવર્મેન્ટ એટલે સરકાર.
ઓહો, સરકાર. અમારી સરકાર તો રામ ભરોસે ચાલી રહી છે.
રામ ભરોસે એટલે ભગવાનના ભરોસે?
ના ના ના, રામ ભરોસે એટલે એના જયરામ ના ભરોસે.
એ કેવી રીતે?
અલ્યા બધુંય કામ આ કરે છે, પણ સહયોગ હું ઠોકું છું એ તો કોઈને ખબર નથી.
અચ્છા નેતાજી, તમારો ડેમોક્રેસી વિશે શું વિચાર છે?
આ ડેમોક્રેસી એટલે?
ડેમોક્રેસી એટલે લોકતંત્ર.
ઓહો, પ્રજાતંત્ર. તો સાંભળો, પ્રજા કી કરું ऐसी की तैसी, इसलिए मैं कहता हूँ ડેમોક્રેસી.
નેતાજી, તમે આ લોકો માટે શું શું કર્યું?
અલ્યા મારા દિયો ના હોય તો કેમેરામાં ગાલીને ઘેર લઈ જા, તે મારો ફોટો મઢાઈ દેજે. ભાઈ ફરીવાર રિપીટ કર.
નેતાજી, તમે આ લોકો માટે શું કર્યું?
અલે મારું હારું આપણે કોઈ કરીશું લોકો માટે?
ગોટાળા મારે કશું કરી તો નહીં, જે મનમાં આવે એ કહી દો.
ધાબળા ઉડાડ્યા હતા.
કોને? આ પબ્લિકને?
ના ના, ગાયો ભેંસો ને.
એટલે તમે વોટ લીધા પબ્લિક પાસે અને ધાબળા ઉઢાડ્યા ગાયો બેસો?
અલ્યા ભાઈ, ગાયો ભેંસો બિચારી શિયાળામાં ઠરતી હતી, તે શિયાળામાં ઠરીને મરી જોત એટલે ધાબળા ઉડાડ્યા. તે મરી જતો તો જનતા દૂધ કોનું પીવત? એટલે આમાં જનતાનું જ ભલું થયું છે.
નેતાજી, ગયા મહિને તમારા ગામમાં આગ લાગી તો એમાં તમે આ લોકોને શું મદદ કરી?
મદદ કરી જે આગમાં ઘાયલ થયા હતા એમને શમશાન ઘાટ મોકલી દીધા, અને જે મરી ગયા હતા એમને હોસ્પિટલ મોકલી દીધા. અમને જીવતા કરવાનો પ્રયત્ન ચાલુ છે.
અચ્છા અચ્છા.
આખા દેશના ડોક્ટર ઇવન પાછા લગાવી દીધા છે.
નેતાજી, એ તો કે તમારી ચૂંટણીનું ચિહ્ન કયું છે?
અમારું ચૂંટણીનું ચિહ્ન લાઇટનું બટન છે.
લાઇટનું બટન કેમ?
એમાં ચૂંટણીમાં વોટનું બટન દબાવવાનું જ હોય છે. અરે મારું બટન નિશાન જ છે, જે દબાવ્યા જ રાખો અને અજવાળું કર્યા જ રાખો.
નેતાજી, આ પાછળના દિવસોમાં મોંઘવારી બહુ વધી રહી છે, એનું શું કારણ હશે? અને આ મોંઘવારી ઓછી ચમ નહીં થશે?
મોંઘવારી આ પ્રજાએ જ વધારી છે. આખો દાડી ખા ખાન ફર ફર કરે છે એટલે મોંઘવારી તો વધવાની જ ને. મોંઘવારી ઓછી કરવી હોય તો અઠવાડિયાના પાંચ દિવસ ઉપવાસ કરવો પડે. મારા દિયો, તું જેટલા પ્રશ્નો પૂછશે ને એટલું તો મારું બૈરું નહીં પૂછતું. બે ચાર ગીતો વગર ચીકની ચમેલી.
નેતાજી, આ સ્ટુડિયો છે, આ કોઈ ડાન્સ બાર નથી જેવું તમારા માટે ગીતો વગાડું.
અલે તને તો બૈરું ઘેર જઈને બોલતું નહીં. મેલ હેડ શાલ, હવે મારે તો ઘણું કોમ છે. લેડા તાન તમે તમારા ઘેર જો, હું મારું કામ કરું.